નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 6ના અંગ્રેજી વિષયની દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024 માટે બ્લુ પ્રિન્ટ આધારિત મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું અસાઇનમેન્ટ તૈયાર કરેલું છે. આ અસાઇનમેન્ટની અંદર આપણે અધ્યયન નિષ્પત્તિઓના આધારે સ્વ અધ્યયન પોથી, એકમ કસોટીઓ, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર અને પાઠ્યપુસ્તકની અંદરથી મોસ્ટ આઈએમપી દ્વિતીય સત્રાંત પરીક્ષાની અંદર પૂછાઈ શકે તેવા પ્રશ્નો વીણી વીણીને આ અસાઇનમેન્ટની અંદર મૂકેલા છે. તો દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ અસાઇનમેન્ટનો અભ્યાસ કરી લેવો અને શક્ય હોય તો એની પીડીએફ મેળવી અને અભ્યાસ કરજો, જે તમને આ દ્વિતીય સત્રાંત પરીક્ષામાં સારામાં સારી તૈયારી કરાવશે અને સારામાં સારા માર્ક્સ પણ તમે પ્રાપ્ત કરી શકશો. ચાલો તો શરૂ કરીએ આપણે ધોરણ 6ના અંગ્રેજી વિષયની દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024નું જે બ્લુ પ્રિન્ટ આધારિત મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું અસાઇનમેન્ટ આપણે બનાવેલું છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક પણ તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. હવે જો સર્વપ્રથમ કહ્યું છે કે અર્થપૂર્ણ વાક્યોનું અનુલેખન કરે છે, બરાબર. એમાં પ્રશ્ન નંબર 1, નીચે આપેલા ફકરાનું અનુલેખન કરો, જેના કુલ 5 માર્ક્સ. તો અહીંયા તમે જોઈ શકો છો કે સરસ મજાનો આપણને પેરેગ્રાફ આપેલો છે. આ જે પેરેગ્રાફ છે તેને તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે અને કોઈ પણ પ્રકારની ભૂલ ન થાય એ પ્રમાણે તમારે એનું અનુલેખન કરવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે વિદ્યાર્થીઓ સારી રીતે અભ્યાસ કરી શકે તે માટે આપણે કુલ 4 જેટલા પેરેગ્રાફ આપેલા છે. બીજા પ્રશ્ન તરફ આગળ વધીએ તે પહેલાં એક ખાસ તમારા માટે સૂચના કે ધોરણ 3થી 8ની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024 છે તેના માટે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલા છે. આ અસાઇનમેન્ટની અંદર આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નો પરીક્ષાની અંદર 100% પૂછાઈ શકે તેવા પ્રશ્નો આપણે અસાઇનમેન્ટની અંદર લીધેલા છે અને અસાઇનમેન્ટમાં લીધેલા પ્રશ્નો સ્વ અધ્યયન પોથી, અધ્યયન નિષ્પત્તિઓ જે છે તેના આધારે ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર, એકમ કસોટી અને પાઠ્યપુસ્તકમાંથી વીણી વીણીને મૂકેલા છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય અભ્યાસ કરી લેવો. હવે આ જે જૂના પ્રશ્નપત્ર છે, અસાઇનમેન્ટ છે અથવા તો મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે, તો એની અંદર તમને રેડી ટુ પ્રિન્ટ ફોર્મની અંદર આખી પીડીએફ મળવાની છે, જેથી કરીને તમે તેની સીધી ઝેરોક્સ કરી અને તેનો તમે ઉપયોગ કરી શકશો. અને જો તમારે આ પીડીએફ સીધી તમારા વોટ્સઅપ નંબર ઉપર જોઈતી હોય તો નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. ચાલો તો આપણે આગળ વધીએ પ્રશ્ન નંબર 2 તરફ. અહીંયા કહ્યું છે કે ફકરાનું વાંચન કરી અને પ્રશ્નોના ઉત્તર આપો, જેના કુલ 10 માર્ક્સ છે. તો અહીંયા જે પેરેગ્રાફ આપેલો છે ધ્યાનપૂર્વક વાંચવાનો છે અને સમજવાનો છે. જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ, Where did the parrot live? તો જવાબ આવશે the parrot live in the cage in Meena's house. બીજું, Did the parrot work for food? તો જવાબ આવશે no, the parrot did not work for food. ત્રીજું, Why was the pigeon not ready to go into the parrot's cage? The pigeon was not ready to go into the parrot's cage because he was happy outside the cage. ત્યાર પછી ચોથું, the parrot was happy in the cage, true or false? તો જવાબ આવશે ફોલ્સ.
પાંચમું, Find the opposite word for sadness from the paragraph. તો સેડનેસનો અપોઝિટ વર્ડ થશે હેપીનેસ. ત્યાર પછી બીજો પેરેગ્રાફ અહીંયા આપણને આપેલો છે, જે તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે. જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ, When did Ankit and his friend go to the circus? તો Ankit and his friends went to the circus last Sunday. બીજું, Did the elephants count the ball? તો જવાબ આવશે No, the elephants did not count the ball. ત્રીજું, Why were Ankit and his friend surprised? તો Ankit and his friends were surprised to see Pappu the tiger because he was jumping through burning ring. ચોથું, They saw a bird in the circus. True or false? તો જવાબ આવશે true. Find the similar word for copy from the paragraph. તો સિમિલર થશે કોપીનું ઇમિટેટ. ત્યાર પછી ત્રીજું, A camel is a sheep of the desert. It has a thick and padded feet. The hot sun does not burn them, so it can walk on the hot sand. અહીંયા તમને આપેલું છે આ. તો એના ઉપરથી જોઈએ આપણે પહેલો સવાલ, How many bottles of water can camel drink at a time? The camel can drink 200 bottles of water at a time. Can a camel eat thorns? તો જવાબ આવશે Yes, a camel can eat thorns. How can camel walk on the hot sand? The camel can walk on the hot sand because it has a thick and padded feet that are not burned by the hot sun. A camel stores food in its stomach. True or false? તો જવાબ આવશે false. Find out one word for a period of 2 week from the paragraph. તો જવાબ આવશે ફોર્ટનાઇટ. ત્યાર પછી ચોથો પેરેગ્રાફ આપણને આપેલો છે, જે તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે. જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ, Where was Geeta going? તો Geeta was going to school. Did Geeta know swimming? તો જવાબ આવશે Yes, Geeta knew swimming. Why did all praise Geeta? તો Geeta was praised for her courage and quick action in rescuing Shyam from the pond. Shyam saved Geeta. True or false? તો false. Find out the similar word for fast for the paragraph. તો ફાસ્ટનો સિમિલર થશે ક્વિકલી. ત્યાર પછી પાંચમો પેરેગ્રાફ આપણને આપેલો છે, જે પણ તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે. જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ, What was Archana thinking? તો Archana was thinking to make something delicious on that day. Did Archana get a rank in the cooking competition? તો જવાબ આવશે Yes, Archana got the first prize in the cooking competition. ત્રીજું, Which ingredients did Archana use to make baati? તો Archana use whole wheat flour, semolina, besan, oil, salt and water to make a bati. First she took ghee. True or false? તો જવાબ આવશે false. Find out the similar word of tasty from the paragraph. તો ટેસ્ટીનું થશે ગ્રેટ ટેસ્ટ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, આપેલ વિગત પરથી પ્રશ્નોના ઉત્તર લખો, જેના કુલ 10 માર્ક્સ છે. તો પેરેગ્રાફ આપેલો છે આપણને આયુષીસ ડેઇલી રૂટીન, બરાબર? એના ઉપરથી પેરેગ્રાફ આપેલો છે, એના ઉપરથી આપણે પ્રશ્નોના ઉત્તર લખવાના છે. તો તેને તમારે ધ્યાનપૂર્વક વાંચવાનું છે, સમજવાનું છે. જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ, What does she eat for a breakfast? તો આન્સર આવશે Ayushi eat milks and bhakri for breakfast.
What does she do after breakfast? After breakfast, Ayushi brushes her teeth again. Where does Ayushi usually have a lunch? તો Ayushi usually have a lunch at the school with her schoolmate. How many hours does Ayushi study in a school? તો Ayushi studied 5 hours in the school. What does Ayushi do when she return home? તો Ayushi does her homework after returns home. ત્યાર પછી બીજો પેરેગ્રાફ આપણે અહીંયા આપેલો છે, જેને પણ તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે. ચલો, તો એની અંદર તમે જોશો તો એક નંબર ઉપર અહીંયા પેન્સિલ જે શબ્દો જે છે ને, શબ્દો આપણે અહીંયાથી લખવાના છે પેરેગ્રાફની અંદરથી. તો pencil, notebook, sanitizer, liquid handwash, herbs, fruits, bags, cold drinks, ayurvedic કાઢા અને ફાસ્ટ ફૂડ. તો અહીં એવા બધા શબ્દો જે છે, એટલે કે વસ્તુઓના નામ જે છે તે આપણે અહીંયા દર્શાવવાના છે. એવું પણ પૂછાઈ શકે. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, આપેલા વિધાન સામે વ્યવસાયકારનું નામ લખો, જેના 5 માર્ક્સ છે. તો જો I can build a wall, એટલે કે હું દિવાલ ચણું છું, તો એ મેસન આવશે, કડિયો. I can cut hair, વાળંદ એટલે કે barber. I can grow crops, હું પાક ઉગાડું છું, તો farmer. I can mend shoes, તો કોબલર એટલે કે મોચી. I can give a medicines, દવાઓ આપું છું એટલે doctor. I can teach students, વિદ્યાર્થીઓને ભણાવું છું એટલે teacher. I can make a pots, હું ઘડાઓ બનાવું છું તો potter. I can catch a thief, હું ચોરને પકડું છું તો policeman. I can bring a letters, તો postman. I can make a furniture, તો carpenter. I can repair a taps, તો plumber. I can stitch a clothes, તો tailor. I can make a furniture, તો carpenter. I can repair a taps, તો plumber. I can stitch a clothes, તો ટેલર. ચાલો, ત્યાર પછી પ્રશ્ન નંબર 5, કૌંસમાં આપેલા શબ્દમાંથી આપેલા સંવાદ પૂર્ણ કરે છે, જેના કુલ 10 માર્ક્સ છે. તો કૌંસમાં તમે જોઈ શકો છો કે આપણને કેટલાક શબ્દો આપેલા છે, એના મદદથી આપણે અહીંયા સંવાદ પૂર્ણ કરવાનો છે. તો Reena says good morning sir. Rakesh says oh Reena, પછી ખાલી જગ્યા આપેલી છે, તો ત્યાં જવાબ આવશે good morning. What's the matter? Reena says sir ખાલી જગ્યા give me some blank paper. તો will you please give me some blank paper? Rakesh says ખાલી જગ્યા here they are, તો of course. Reena says thank you sir અને રાકેશ સેઝ welcome. ચાલો, ત્યાર પછી બીજો સંવાદ આપણને અહીંયા આપેલો છે શિવાની અને રાધિકા વચ્ચેનો. તો Shivani says good morning Radhika, તો રાધિકા પણ કહેશે good morning. Shivani says may I take your pen? તો Radhika says of course you may. Shivani says thank you, if you don't mind may I take your book? Radhika says sorry, I am reading it now અને શિવાની સેઝ it's okay. ચાલો, તો આવી રીતે અહીંયા તમે જોઈ શકો છો આપણને પરીક્ષાની અંદર એક સંવાદ પૂછાવાનો છે 5 માર્ક્સની અંદર. તો તમે જોઈ શકો છો કે આપણે અહીંયા 4 અથવા તો 5 સંવાદો જે છે તમારી સામે મૂકેલા છે, જેથી કરીને તમે આ દરેક સંવાદનો અભ્યાસ કરી અને પરીક્ષા માટે સારામાં સારી તૈયારી કરી શકો.
મિત્રો, અહીંયા તમારા માટે ખાસ જાહેરાત છે કે આપણે ધોરણ 3થી 8ની દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024 માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે. આ પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટની અંદર તમને અધ્યયન નિષ્પત્તિના આધારે સ્વાધ્યયન પોથી, એકમ કસોટીઓ, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર અને પાઠ્યપુસ્તકની અંદરથી મોસ્ટ આઈએમપી પરીક્ષાની અંદર પૂછાઈ શકે તેવા પ્રશ્નો વીણી વીણીને આપણે આની અંદર મૂકેલા છે કે જેથી કરીને તમે સારામાં સારી રીતે તૈયારી કરી શકો અને આ દ્વિતીય સત્રાંત પરીક્ષામાં સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકો. તો દરેક વિદ્યાર્થીઓએ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના સોલ્યુશન અને અસાઇનમેન્ટની પીડીએફ મેળવી લેવી, જે તમને રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં મળવાની છે. સીધી તમે એની ઝેરોક્સ કરાવીને ઉપયોગ કરી શકશો. એની એક ખાસિયત એ છે કે તેમાં પ્રશ્નો તો આપેલા છે, પણ સાથે સાથે જવાબો પણ આપેલા છે, જેથી કરીને દરેક વિદ્યાર્થીઓ સારામાં સારી રીતે તૈયારી કરી શકે. આ તમામ પીડીએફ વોટ્સઅપ પર મેળવવા માટે અહીંયા નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકો છો. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 6, કૌંસમાં આપેલા શબ્દો વડે ખાલી જગ્યાઓ પૂરો અને ચિત્ર પણ અહીંયા આપણને આપેલું છે. તો એ ચિત્રના આધારે આપણે ખાલી જગ્યાઓ પૂરવાની છે અને કૌંસની અંદર તમે જોઈ શકો છો આપણને કેટલાક શબ્દો આપેલા છે. તો પહેલો સવાલ, there is a chandelier એટલે કે ઝુમ્મર ખાલી જગ્યા the bed, તો જવાબ આવશે ઓવર એટલે કે ઉપર છે. The ball is ખાલી જગ્યા the table, તો જવાબ આવશે under. There is a parrot ખાલી જગ્યા the cage, તો જવાબ આવશે ઇન. The shelves R ખાલી જગ્યા the table, તો નિયર. The poster is ખાલી જગ્યા the bed, તો જવાબ આવશે અબોવ. ત્યાર પછી જોઈએ આગળ, Study the picture given and fill in the blanks using the word given into the bracket. હવે અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક ચિત્ર આપવામાં આવેલું છે અને ચિત્રના આધારે આપણે in, on, under, near, behind વગેરે જેવા પ્રિપોઝિશન્સ મૂકી અને ખાલી જગ્યાઓ પૂર્ણ કરવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે ચિત્ર ઉપરથી બીજી પાંચ ખાલી જગ્યાઓ આપણને આપેલી છે. અથવા તો આ પ્રશ્નની અંદર આવું પણ પૂછાઈ શકે કે એક ચિત્ર આપ્યું અને એની સામે એક ખાલી જગ્યા આપેલી હોય, બરાબર? તો આ રીતના પ્રશ્નો પણ આની અંદર આવી શકે છે. તો આ રીતના પ્રશ્નો પણ આપણે અહીંયા દર્શાવેલા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, ઉદાહરણ મુજબ કાવ્યને આગળ વધારો. જેમ કે અહીંયા ડોગ આપ્યું છે તો I am smelling, I am smelling, look at me, can you smell as I do? Rabbit આપ્યું છે તો રેબિટ શું કહે છે કે no I can't, no I can't. તો એવી રીતે આપણે આગળ વધારવાનું છે. જો frog, I am hopping, I am hopping, look at me, can you hop as I do? તો bat says no I can't, no I can't. તો આવી રીતે તમે પોએમ જે છે તેને આગળ વધારવાનું કહ્યું છે. જો ant, I am beating, I am beating, look at me, can you beat it as I do? તો snake says yes I can, yes I can, ભાઈ હા હું કરી શકું છું. ત્યાર પછી જે કાવ્ય પંક્તિઓમાં સિંગના સ્થાને સ્પીક અથવા તો ડાન્સ મૂકીને કાવ્યને આગળ વધારો, તો આવી રીતે પણ કાવ્ય આગળ વધારવાનું પૂછાઈ શકે. તો જો તમને એક સ્ટાન્જા આપેલો છે એના ઉપરથી આપણે આવા બીજા સ્ટાન્જા બનાવી શકીએ કે we shall learn to speak, we shall learn to speak, we shall learn to speak someday, oh deep in my heart I do believe that we shall learn to speak some day.
ત્યાર પછી એને જ આપણે હજુ આગળ વધારવું હોય તો આ રીતે વધારી શકીએ ડાન્સ મૂકીને. We shall learn to dance, we shall learn to dance, we shall learn to dance some day. Oh, deep in my heart I do believe that we shall learn to dance some day. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, વિગતને આધારે ખાલી જગ્યાઓ પૂરો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને પેલું કીધું છે કે who is the number 7 player? તો નંબર 7ની જગ્યાએ આપણે અહીંયા સેવન્થ મૂકવાનું છે, ઓર્ડિનલ નંબર મૂકવાનો છે, બરાબર? તો who is the seventh player? ત્યાર પછી બીજું, Doctor APJ Abdul Kalam was the number 11 president of India. તો Doctor APJ Abdul Kalam was the 11th president of India. એવી રીતે છે, Naina studied at number 1 in the class. તો Naina stood first in the class. Jay came at number 3 in the race. તો Jay came third in the race. Tarak is the number 14 child in the group. તો Tarak is the 14 child in the group. ત્યાર પછી ક્રમસૂચક શબ્દોને અંગ્રેજીમાં લખવાના. આ રીતે પણ આ પ્રશ્ન પૂછાઈ શકે, જેમ કે 3 લખ્યું હોય તો એનો ક્રમસૂચક અંક લખો તો થર્ડ, 5 છે તો ફિફ્થ, 4 છે તો ફોર્થ, 4 છે તો ફોર્થ, 7 છે તો સેવન્થ અને 9 છે તો નાઇન્થ. ત્યાર પછી પ્રશ્ન નંબર 9, કોષ્ટક પરથી ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. ચાલો, તો અહીંયા ક્લૂઝ આપણને આપેલા છે, બરાબર? એ ક્લૂઝનો ઉપયોગ કરી અને આપણે આ વાક્યો બનાવવાના છે. જુઓ, સિંગ અ સોંગ, તો can you sing a song? Yes, I can sing a song. Cook my food. Can you cook my food? No, I can not cook your food. Play a cricket, તો can you play cricket? Yes, I can play cricket. તો આવી રીતે 10 અહીંયા તમે જોઈ શકો છો આપણને વાક્યો આપેલા છે. ત્યાર પછી આપણને કહ્યું છે કે read the questions given in the example from a questions like this and ask other people in your area. તો આ પ્રમાણેના પ્રશ્નો તમારે પૂછવાના છે તમારા વિસ્તારની અંદર. તો જો આ રીતે આપણે પૂછી શકીએ, can you swim in the pool? Can you speak Spanish? Can you dance the tango? Can you bake a cake? Can you solve a Rubik's cube? Can you paint a beautiful picture? Can you ride a bicycle? Can you sing a song? Can you do yoga? Can you juggle 3 balls? ત્યાર પછી પ્રશ્ન નંબર 10, યોગ્ય વિરામ ચિહ્ન મૂકી અને નીચેના વાક્ય લખો, જેના કુલ 5 માર્ક છે. તો અહીંયા તમને એક સળંગ પેરેગ્રાફ આપેલો છે, એમાં યોગ્ય જગ્યાએ યોગ્ય વિરામ ચિહ્નો મૂકતા જવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આઈ એમ વિહાન પટેલ, પછી અહીંયા પૂર્ણ વિરામ છે. ત્યાર પછી અહીંયા તમે જોશો તો એપોસ્ટ્રોફી એસ આવશે, પૂર્ણ વિરામ આવશે, પાછું પૂર્ણ વિરામ આવશે, અલ્પવિરામ, અલ્પવિરામ, પૂર્ણવિરામ. આવી રીતે દરેક જગ્યાએ તમે જોઈ શકો છો પૂર્ણવિરામ અને અલ્પવિરામ મૂકેલા છે. પછી છે that is a vegetable waste, your majesty. તો that is a vegetable waste, આવી રીતે પેરેગ્રાફ ન પૂછાય અને વાક્યો પણ પૂછાઈ શકે. તો વાક્ય પૂછાણા હોય તો તમે જોઈ શકો છો, અને વાક્યમાં પણ આપણે અલ્પવિરામ અને પૂર્ણવિરામ અથવા તો યોગ્ય વિરામ ચિહ્ન મૂકવાના પૂછાઈ શકે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે વાક્યના સ્વરૂપની અંદર પણ દર્શાવેલા છે.
ત્યાર પછી પ્રશ્ન નંબર 11, આપેલા વાક્યોને યસ્ટરડે અને ટુમોરોમાં વર્ગીકૃત કરો. બરાબર, કે ભાઈ ભૂતકાળના હોય એને યસ્ટરડે અને ભવિષ્યકાળના હોય એને ટુમોરોમાં. તો કુલ 5 વાક્યો આપણને આપેલા છે. તો એમાંથી યસ્ટરડેમાં કયા કયા આવશે? તો કે ભૂતકાળમાં તો કે grandmother walked in the garden yesterday, અહીંયા વોક આપેલું છે. Dev played chess last night અને we play kites last Sunday. પછી ટુમોરો તો Rajeshbhai will open the shop tomorrow, Suman and Lata will cook in the evening. મિત્રો, ધોરણ 3થી 8ની દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024 માટે આપણે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલા છે. આ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને આ જે અસાઇનમેન્ટ છે તેની અંદર આપણે અધ્યયન નિષ્પત્તિઓ, સ્વાધ્યાય પોથી, એકમ કસોટીઓ, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર અને પાઠ્યપુસ્તકની અંદરથી મોસ્ટ આઈએમપી પ્રશ્નો વીણી વીણીને મૂકેલા છે. તો દરેક વિદ્યાર્થીઓ અવશ્ય આ પીડીએફ જે છે તે મેળવી લેવા અને તેનો અભ્યાસ કરી લેવો, જેથી કરીને તમે પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો. ચાલો, તો તમે જોઈ શકો છો કે યસ્ટરડે અને ટુમોરો, બરાબર છે, એને આપણે વિભાજિત કરવાના છે. તો યસ્ટરડેમાં આવશે Mohan sang a song, the girl will skip in the garden, Nilesh climb a tree, we will clean the tomorrow, Mohan will colour a picture, they will learn a poem next week. ત્યાર પછી ફરી પાછા આપણને કેટલાક 5 વાક્યો આપેલા છે, એને પણ યસ્ટરડે અને ટુમોરોમાં વર્ગીકૃત કરેલા છે, તમે જોઈ શકો છો. તો આ રીતે મિત્રો તમે આ સમગ્ર સોલ્યુશન જે છે, સમગ્ર જે અસાઇનમેન્ટ જે છે તેનો અભ્યાસ કરી શકો છો. અને જો સમગ્ર અસાઇનમેન્ટનો અભ્યાસ તમારે પીડીએફમાં કરવો હોય અથવા તો ઝેરોક્સ કરાવીને કરવો હોય તો આ પીડીએફ તમે મેળવી પણ શકો છો તમારા વોટ્સઅપ નંબર ઉપર અથવા તો નીચે લિંક આપેલી છે તેના ઉપરથી ડાઉનલોડ કરી શકો છો. મિત્રો, આપણે આ ચેનલ ઉપર ધોરણ 3થી 8ના દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024ના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે.